પશ્ચિમ બંગાળના રાજ્યપાલ આનંદ બોઝે બંગાળ વિધાનસભા દ્વારા પસાર કરાયેલા અપરાજિતા બિલને રાષ્ટ્રપતિની મંજૂરી માટે મોકલી દીધું. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ માહિતી આપી. રાજ્યપાલે કહ્યું કે બિલમાં ઘણી ખામીઓ હતી. અગાઉ બિલ સાથે મોકલવામાં આવેલા ટેકનિકલ રિપોર્ટ આપવામાં આવ્યો ન હતો. મારા વાંધા મુજબ મુખ્ય સચિવે ટેકનિકલ રિપોર્ટ સુપરત કર્યો, પરંતુ ચર્ચાનું લખાણ અને તેનું ટ્રાન્સલેશન હજુ પણ વિધાનસભાને મોકલવામાં આવ્યું નથી. મમતા સરકારે ઉતાવળ કરવી જોઈએ નહીં, તેમણે શાંતિથી પ્રસ્તાવ કરવું જોઈએ. ખરેખરમાં નવ ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટરનું રેપ હત્યા બાદ રાજ્ય સરકાર પર મહિલાઓની સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. મમતા સરકારે ત્રણ સપ્ટેમ્બરે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એન્ટી રેપ બિલ રજૂ કર્યું હતું. આ અંતર્ગત પોલીસે રેપ કેસની તપાસ એકવીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. વિધાનસભામાં પાસ થયા બાદ બિલ રાજ્યપાલને મોકલવામાં આવ્યું હતું. બિલમાં ઘણી ખામીઓને ટાંકીને રાજ્યપાલે તેને રાષ્ટ્રપતિ પાસે મોકલી આપ્યું. રાષ્ટ્રપતિની સંમતિ મળ્યા બાદ જ આ બિલ કાયદો બની જશે.